શ્રીરામ જન્મોત્સવ નિમિત્તે ખંભાતમાં ભવ્ય શોભાયાત્રાનું આયોજન, ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે શાંતિપૂર્ણ માહોલમાં ઉત્સવ સંપન્ન. રામજી કા પડછમ લહેરા કે આયા હૈ ભગવાન ધારી, હર ઘર મેં એક હી નામ ગુંજેગા, ભારત કા બચ્ચે બચ્ચા જય જય શ્રી રામ બોલેગાના નાદ સાથે ખંભાત શહેર રામ ભક્તિમાં રંગાઈ ગયું. રામનવમીના પાવન અવસરે શકરપુર રામજી મંદિરથી શ્રીરામ શોભાયાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. શહેરના વિવિધ વિસ્તારોમાં પસાર થયેલી શોભાયાત્રામાં ભક્તોની ભારે ભીડ ઉમટી હતી. ડીજેના તાલે ભક્તો ઉમંગભેર નાચ્યા અને ઠેર ઠેર ભગવો લહેરાયો. આ શોભાયાત્રા શકરપુર રામજી મંદિરેથી પ્રસ્થાન કરી મેતપુર જકાતનાકા, ચકડોળ ગ્રાઉન્ડ, ગોપાલ સર્કલ, પાણીયારી ચોક, અલિંગ ચાર રસ્તા, દેસાઈની પોળ, ઝંડા ચોક, રાણા ચકલા, રજપૂતવાડો, વાસણાવાડ, ગવારા ટાવર થઈ ગોપાલ સર્કલ સહિતના રાજમાર્ગો પરથી પસાર થઈ હતી. ઠેર ઠેર યાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. શહેરના રાજમાર્ગો પર રંગીન ઝાંખી અને ભક્તોની ઉમટતી જનમેદની સાથે શોભાયાત્રા શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થઈ. આ શોભાયાત્રાનું પ્રસ્થાન આણંદ જિલ્લા ભાજપા પ્રમુખ સંજયભાઈ પટેલ, ખંભાત ધારાસભ્ય ચિરાગભાઈ પટેલ, વિશ્વેશ્વરા ગ્રુપના ડાયરેક્ટર રાહુલભાઈ ભટ્ટ, પ્રદેશ કારોબારી પિનાકિન બ્રહ્મભટ્ટ, શહેર ભાજપા પ્રમુખ તપનભાઈ શુક્લા, સાગરભાઈ પટેલની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું. આયોજક રાહુલભાઈ ભટ્ટે જણાવ્યું હતું કે ખંભાતમાં શ્રદ્ધા, શિસ્ત અને શાંતિ સાથે શ્રી રામ જન્મોત્સવની ઉજવણી માટે સમગ્ર સમર્પિત ટીમે ઉમદા આયોજન કર્યું હતું.
गूंजेगा मेरे भारत का बच्चा बच्चा जय जय श्री राम बोलेगा। भारत का बच्चा बच्चा जय जय श्री राम बोलेगा।
हाथ जोड़ के बोली कंवर दा, हाथ जोड़ के बोली कंवर दा, तीनों लोक बसाए बस्ती में, तीनों लोक बसाए।
વર્ષની જેમ આ વર્ષે પણ ભગવાન શ્રી રામની શોભાયાત્રા ખંભાતમાં ખૂબ જ ઉત્સાહથી ઉજવાય છે. ચાલુ વર્ષે પણ ખૂબ સારી રીતે રથયાત્રા છે એ અત્યારે ચાલી રહી છે. રથયાત્રામાં અમને તમામ પ્રકારના સમાજનો, આગેવાનોનો પૂરતો સહકાર મળેલ છે અને એ સહકારને કારણે ખૂબ જ વ્યવસ્થિત, આયોજિત અને સુરક્ષિત રીતે ભગવાન શ્રી રામની શોભાયાત્રા ચાલી રહી છે. બંદોબસ્ત પણ પોલીસ તરફથી ખૂબ સારી રીતે મેનેજ કરવામાં આવ્યો છે. પૂરતો પોલીસ બંદોબસ્ત છે આપણી પાસે. બહારથી પણ અધિકારીઓ, ડીવાયએસપી કક્ષાના અધિકારીઓ બંદોબસ્તમાં આપવામાં આવ્યા છે. એસઆરપી પણ જરૂર પ્રમાણમાં હથિયાર સાથે આપવામાં આવી છે, જેના કારણે એક ભયમુક્ત વાતાવરણમાં અને કોમી એખલાસના વાતાવરણમાં શોભાયાત્રા છે એ ચાલી રહી છે. આપ જોઈ શકો છો એવી રીતે બહુ વિશાળ સંખ્યામાં નગરજનો પણ આ યાત્રાને માણવા માટે અત્યારે હાજર છે અને બહુ સારી રીતે યાત્રા નીકળે એ માટે પોલીસ છે એ કમિટેડ છે અને એ માટે તમામ તૈયારીઓ, પૂર્વ તૈયારીઓ પણ કરેલી હતી. ગઈકાલે પણ રૂટ માર્ચ, રૂટ પેટ્રોલિંગ બધું ચાલુ હતું. આજે પણ સીસીટીવી, ડ્રોન વગેરે સર્વેલન્સના માધ્યમથી, બોડી વોર્ન કેમેરાના માધ્યમથી તમામ રીતે બહુ સારી રીતે યાત્રા નીકળશે એ માટે પોલીસ છે એને તમામ તૈયારીઓ કરેલી.
સાહેબ, કેટલા પોલીસ કર્મચારીઓ અને કેટલા અધિકારીઓ?
બહારથી કુલ 200 જેટલા પોલીસ કર્મચારીઓ અને સ્થાનિક બીજા 150 એમ કરીને 350 પોલીસ કર્મચારીઓ છે. અધિકારીઓની વાત કરીએ તો 7 પીઆઈ છે, 3 ડીવાયએસપી છે, એટલે પૂરતી સંખ્યામાં આપણી પાસે અધિકારીઓ અને માણસોના ફોર્સ સાથે માઉન્ટેડ પોલીસ સહિતનો બંદોબસ્ત છે એ ખૂબ સારી રીતે ચાલી રહ્યો છે.